ઉત્તરાખંડના ધરાલીમાં વાદળ ફાટવાની ઘટના પ્રકાશમાં આવી. ચારથી પાંચ લોકોના મૃત્યુ થયા હોવાના સમાચાર અને એંસીથી સો જેટલા વ્યક્તિઓ એ પાણીના પ્રવાહમાં ગુમ છે, હજુ સુધી મળ્યા નથી, આવા બધા મીડિયાના રિપોર્ટ છે. દર વર્ષે ચોમાસાના સમયગાળા દરમિયાન હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ તેમાં આ વાદળ ફાટવાની ઘટના સતત બનતી રહે છે. આ પહેલી વાર થયું નથી અને આપણે જાણીએ છીએ કે કેદારનાથમાં તો વાદળ ફાટવાની કેટલી મોટી ઘટના અને કેવા પૂરમાં બધી હાલ બે હાલની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી. વાત આજની ધરાલી ગામ વિશેની છે. ધરાલી ગામ તહસ નહસ થઈ ગયું છે. ખૂબ રમણીય ગામ. ઉત્તરાખંડનું પાટનગર એ દેહરાદૂન અને ઉત્તરકાશી જિલ્લો એ મહત્વનો જિલ્લો એટલા માટે છે કારણ કે ગંગોત્રી અને યમનોત્રી બંને મોટા યાત્રાધામો આ ઉત્તરકાશી જિલ્લામાં આવેલા છે. ઉત્તરકાશીથી ગંગોત્રી જવાનું થાય તો લગભગ સો કિલોમીટર જેટલું અંતર, તેમાં એકદમ ગંગોત્રીથી નજીક આવેલું આ ગામ એટલે ધરાલી. ધરાલીથી ગંગોત્રી બારથી તેર કિલોમીટરનો રસ્તો છે, એટલે એકદમ ગંગોત્રીથી નજીક જ સમજવાનું આ ગામ છે. હર્ષિલ વેલી પછી તરત જ ગામ આવે છે. ખૂબ રમણીય ગામ છે. સ્વાભાવિક જ બધા ગામડાઓ પહાડોની વચ્ચે આવેલા છે, ગંગા મૈયાના સાનિધ્યમાં આવેલા છે, એટલે રમણીય હોય, પવિત્ર હોય. ખાસ કરીને ત્યાં સફરજન માટે વખણાતું આ ગામ છે. આમ તો સફરજન એ હિમાચલ પ્રદેશનું મુખ્ય ફળ છે અને હિમાચલ પ્રદેશના એ સફરજનો વખણાય છે, પણ આ હર્ષિલ વેલીથી નજીક આવેલું ગામ ધરાલી સફરજન પણ જબરદસ્ત હોય છે, એની ક્વોલિટી માટે જાણીતા છે. બીજી એક વાત ત્યાંની જે જાણીતી છે રાજમા. રાજમાની સબ્જી ત્યાંની વખણાય છે અને ઘણા બધા હોમસ્ટે હોટલો આવેલા છે, કારણ કે રોડને કાંઠે આવેલું અને નિરાતની પળો અઠવાડિયું ત્યાં રોકાવા જેવું ગામ છે. લગભગ પાંચસો જેટલા વ્યક્તિઓની વસ્તી છે અને સરેરાશ નેવું સો એકસો દસ જેટલા કુટુંબોનો વસવાટ છે. અને અત્યારની જે ઘટના બની છે તેમાં ચારથી પાંચ લોકોના મૃત્યુ, પણ એંસીથી સો લોકો જેટલા અત્યારે ગુમનામ છે. એટલે પાંચસો લોકોની વસ્તી ને એમાંથી એંસી સોનો આંકડો એ ગુમનામ હોવાનો એ મોટો આંકડો ગણી શકાય. એટલે આજની આ વાત એ ધરાલી ગામ વિશેની. પણ આ જે ઘટના બને છે વાદળ ફાટવાની, જે દર વર્ષે ચોમાસામાં બને છે, તેનું મૂળ કારણ એ છે કે એક જ જગ્યાએ વરસાદ પડી જાય છે. અને આ ધરાલી ગામની તો એવી વાત સામે આવેલી છે કે લગભગ એક મિનિટ પણ પૂરી નહોતી થઈ, એટલે લગભગ ચોપન સેકન્ડ જેટલો સમયગાળો એ not down થયો કે જેમાં એક સાથે વરસાદ પડી ગયો અને ખીરગંગા નદીનું પાણી વહેતું આવ્યું અને આખે આખું ગામ ધરાલી એ તહસ નહસ થઈ ગયું છે. આ ગામને બેઠું થતાં કેટલો સમય લાગે એ તો ગંગા મૈયા અને ઈશ્વર જાણે, પણ આ વિકટ પરિસ્થિતિ દર વર્ષે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના ગામડાઓમાં આ રીતની થતી જોવા મળેલી છે.